એક ઋષિ, લગભગ દુર્વાસા ઋષિ, અતિથિ થવા માટે નીકળ્યા. દેવર્ષિ નારદે કહ્યું કે બ્રહ્મા પાસે જાઓ, પણ ત્યાં આવકારો ન મળ્યો. પછી ભગવાન શંકરને ત્યાં અને ભગવાન વિષ્ણુ પાસે પણ ગયા, પણ ક્યાંય આવકારો ન મળ્યો. એમને ક્રોધ આવ્યો અને શ્રાપ આપવા જતા હતા ત્યાં દેવર્ષિએ આવીને કહ્યું કે દ્વારિકા નગરીમાં ભગવાન શ્રી કૃષ્ણના અતિથિ બનો, એ તમને મીઠો આવકારો આપશે. પછી દુર્વાસા ઋષિ દ્વારિકા નગરી પધાર્યા. ભગવાન શ્રી કૃષ્ણએ એમનું ખૂબ જ ભાવભર્યું સ્વાગત કર્યું. એમને બત્રીસ ભાતના ભોજન કરાવ્યા. એ સૂતા ત્યારે સતત વીંઝણો વીંઝ્યો. પછી ઋષિ રથમાં બેઠા અને એમણે ભગવાન પાસે પગપાળા રથ ખેંચાવ્યો. એ બધું કામ ભગવાન શ્રી કૃષ્ણએ હસતા મુખે કર્યા. પછી એકવાર ભગવાન સ્નાન કરતા હતા અને ઋષિ મહેલમાં ખીર જમતા હતા. એ ખીરથી ખાસ ભગવાનની સેવાથી બહુ પ્રસન્ન થઈ ખીરનો વાટકો લઈને ભગવાન સ્નાન કરતા હતા ત્યાં આવી પહોંચ્યા અને આદેશ કર્યો કે તમે આ ખીર આખા શરીર પર લગાવી લો. ભગવાને એ પણ હસતા મોઢે લગાવી. પછી ઋષિએ આશીર્વાદ આપ્યા કે તમારા શરીર પર જેટલી જગ્યાએ ખીર છે એ બધો ભાગ વજ્રનો થઈ જશે. પણ આશીર્વાદ આપ્યા પછી સરખું જોયું તો દેખાયું કે ભગવાન પાણીમાં ઊભા હતા, એટલે પગના તળિયે ખીર નહોતી ચોંટેલી, એટલે ખાલી પગના તળિયે વાગે તો જ મૃત્યુ સંભવ હતું. ભગવાનનું જાણી જોઈને પાણીમાં ઊભું રહેવાનું કારણ પણ ઋષિએ પૂછ્યું. ભગવાને કહ્યું કે જેણે આ આ ધરા પર જન્મ લીધો છે એ અવશ્ય મરવાનો જ, તો હું જ મારા નિયમનો ભંગ કેમ કરું? આ મેં સાંભળ્યું છે એના પરથી કીધું. બીજા કારણો પણ સાંભળ્યા છે પણ એ યાદ નથી, કારણ કે ભગવાનની કોઈ પણ લીલા પાછળ એક નહીં પણ ઘણા કારણો એકસાથે જવાબદાર હોય છે. આ વાર્તા આનંદથી સેવા આપણું કર્મ કરવાનો ઉપદેશ આપે છે. અને બીજું કે કોઈ અમર નથી, એટલે સદા આનંદમય રહો અને કર્મ કરતાં કરતાં ભગવાનને સ્મરણ કરતા જાઓ. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.